Friends, welcome to Meaning in Gujarati channel. Inconceivable. Inconceivable શબ્દનો અર્થ કલ્પી ન શકાય એવું, અકલ્પ્ય, અકળ, ગહન, ગૂઢ, અચિંત્ય કે ધારણાતીત થાય છે. ઇનકન્સીવેબલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is an average student and his getting admission to the prestigious management institute is inconceivable. એટલે કે તે એક સામાન્ય વિદ્યાર્થી છે અને પ્રતિષ્ઠિત મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટમાં તેના માટે પ્રવેશ મેળવવો અકલ્પ્ય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. It's inconceivable that she would have stolen anything. એટલે કે તે અકલ્પનીય છે કે તેણે કંઈ પણ ચોરી કરી હોય.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.